નમસ્તે મિત્રો, અને સિડ ટોક્સની ડિફરન્ટ ટોક્સમાં તમારું સ્વાગત છે. જેમ કે આપણે જાણીએ છીએ કે છેલ્લા ત્રણ ચાર બુધવારથી હું મારા હાલના Sorath પ્રવાસ વિશે કેટલીક માહિતી અહીંયા શેર કરું છું અને મારા Podcast નો એ Sorath સિરીઝનો આ છેલ્લો ભાગ છે. અને આ છેલ્લા ભાગમાં અમે સાસણ ગીરમાં ક્યાં રોકાયા હતા અને કેવી અદ્ભુત જગ્યા હતી એના વિશે મારે વાત કરવી છે. તો આ વિડીયો છેક સુધી જોજો અને આ ચેનલ પર આપણે દર વખતે અથવા એટલે કે દર અઠવાડિયે ત્રણ વખત જુદા જુદા વિષયો સાથે મળીએ છીએ. એટલે આવા જુદા જુદા વિષયોમાં જેમ કે ક્રિકેટ છે, રાજકારણ છે, બોલિવૂડ છે, સમાજને લગતી જુદી વાત છે, કે પછી હમણાં જે મેં વાત કરી પણ પ્રવાસને લગતી કોઈ વાત છે, એ બધી બાબતોમાં તમને જાણકારી અથવા તેનું વિશ્લેષણ માહિતી મેળવવાની જો ઈચ્છા હોય તો આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. વિડીયો ગમે તો છેલ્લે લાઈક કરજો, પણ છેલ્લે સુધી જોજો, કારણ કે છેલ્લે આ જગ્યાનું જે ડેલી તમને ચાર્જ છે એના વિશે હું માહિતી આપવાનો છું અને એ જોઈને તમને ખરેખર આશ્ચર્ય થશે અથવા તો એ જાણીને. નમસ્કાર, હું છું Siddharth Chhaya. તો ગયા ફેબ્રુઆરીના અંતમાં અમે એક પ્રસંગમાં જુનાગઢ ગયા હતા અને પછી જેમ આગળના આપણે વિડીયો બધા જોયા એ પ્રમાણે આપણે જુનાગઢનો જે રોપવે છે એના વિશે જાણ્યું, સોમનાથ મંદિરમાં જે સાગર દર્શન ગેસ્ટ હાઉસ છે એના વિશે જાણ્યું, સોમનાથમાં કઈ કઈ જગ્યાએ જમવા જવાય અથવા તો સોમનાથની અંદર કયા સ્થળોએ ફરવા જવાય એના વિશે પણ આપણે માહિતી મેળવી. અને આજે છેલ્લા ભાગમાં, અને હા, આપણે પેલું ગીરમાં જો સિંહ જોવો હોય તો એની શું આખી પ્રોસેસ છે એ વિશે પણ આપણે જાણ્યું. તો આ બધી જ વસ્તુઓ ઉપરાંત જ્યારે અમે ગીરમાં ત્યાં રોકાયા એના વિશેની માહિતી સાથે હું આ સિરીઝ આજે પૂરી કરવા જઈ રહ્યો છું. તો અમે રોકાયા હતા લુકઆઉટ વિલામાં. આ જે લુકઆઉટ વિલાનો જે રેફરન્સ છે એ અમને પણ અમારા એક સંબંધી દ્વારા મળ્યો હતો ને એ લોકો ખૂબ ખુશ થઈ ગયા હતા. અને એમણે જ્યારે અમને અહીંયા જે એનો ટેરિફ છે, ચાર્જિસ છે એ કીધા ને ત્યારે તો અમને આશ્ચર્ય થયું હતું કે ઓહો, આટલા ટેરિફમાં આટલી બધી સગવડ મળે ખરી? તો અમને પણ મળી અને એ શું મળી અને એ ટેરિફ શું છે એવું છેલ્લે તમને કહેવાનું છે. પણ આ જે લુકઆઉટ વિલા છે એ એકચ્યુઅલી એક મોટા ખેતરનો અથવા વાડીનો એક હિસ્સો છે અને સાસણથી સાસણથી તલાળા જઈએ ત્યારે ચાર પોઈન્ટ સાત કિલોમીટર પાસે એક ડાબી બાજુ વળાંક આવે છે જે Bhojde ગામ તરફ જાય છે અને Bhojde ગામથી એક કિલોમીટર પહેલાં ફરી પાછો એક વળાંક ડાબી બાજુ આવે છે અને એ આ તમને લુકઆઉટ વિલા તરફ લઈ જશે. બહાર બધે બોર્ડ મારેલા જ છે, એટલે તમે સિંહ સદનથી આવતા હશો તો તમને એ બોર્ડ દેખાઈ જ જશે. હવે એટલે એક રીતના જુઓ ને તો સિંહ સદનથી આ જે રિસોર્ટ છે ને એ લગભગ સાડા છ કિલોમીટર દૂર છે. એટલે તમે જો સિંહ દર્શનની ઈચ્છાથી ગયા હો તો મારી એવી સલાહ છે કે તમારે જે કોઈ પણ સ્લોટ હોય, સવારનો, બપોરનો કે <clears throat> બપોર પછીનો, તમે એટલીસ્ટ પોણા કલાક પહેલાં અહીંથી નીકળી જજો. Bhojde થી મેઇન રોડ એટલે કે તલા તલાળા સાસણનો જે રસ્તો છે એ થોડો ખરાબ છે, એટલે એમાં થોડીક વાર લાગશે. પછી તો રસ્તો બહુ જ સરસ છે સિંહ સદન સુધી. એટલે જો તમારે સિંહ જોવા જવું હોય અને તમે લુકઆઉટ વિલામાં રોકાયા હો તો તમે થોડાક વહેલા નીકળજો. એટલે આ તો વાત થઈ સિંહ સદન વગેરેની. હવે આ લુકઆઉટ વિલા વિશે થોડું જાણીએ તો આ એક જ પરિવાર દ્વારા મેનેજ થાય છે. બે ભાઈઓ છે અને બાકીનો જે પરિવાર છે મમ્મી, ભાભી વગેરે દ્વારા આ મેનેજ થાય છે. અહીંયા કોટેજની વ્યવસ્થા છે. જો હું ભૂલતો ન હોઉં તો અહીંયા લગભગ છ એક કોટેજ છે, વધુ ઓછા એ તમે ફોન પર વાત કરી શકશો. અને મોટે ભાગે ફેમિલીને આપવામાં આવે છે, એટલે તમે પતિ પત્ની, વડીલ, બાળકો સાથે અથવા તો તમારા નજીકના સગા સંબંધીઓ, કઝિન્સ વગેરે સાથે જાઓ તો તમને મળી જાય છે. હા, કપલ જાઓ તો પણ વ્યવસ્થા થાય છે, પણ એના ચાર્જ વધુ હોય છે. એ શું છે તમે નીચે મેં નંબર આપ્યો છે, એમની સાથે વાત કરી લેજો. અને આ જે પરિવાર છે અને જે આ રિસોર્ટ ચલાવે છે એમનું નામ છે ભરતભાઈ, અને ભરતભાઈનો નંબર હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપું છું. તો તમે જ્યારે પણ જાઓ સાસણગીર ત્યારે ભરતભાઈને અગાઉથી ફોન કરીને બુકિંગ કરી લેજો. હવે કોટેજીસ ખાસા મોટા છે અને ખૂબ કમ્ફર્ટેબલ છે. અમે અહીંયા શિયાળામાં ગયા હતા એટલે ઓઢવા પાથરવાની બિલકુલ સરસ વ્યવસ્થા હતી. પાછું જંગલનો વિસ્તાર રહ્યો એટલે ઠંડી પણ રીતસર લાગતી હતી, પણ તમે જો અત્યારે આ ઉનાળાના સમયમાં જાઓ તો એસીની વ્યવસ્થા પણ છે, એટલે એ કોઈ ચિંતા નથી. અને શિયાળામાં જાઓ કે ઉનાળામાં જાઓ, સવારે સૂરજ જેવો ઉગે એટલે સોલરની વ્યવસ્થા છે, એટલે ગરમ પાણીની નાહવાની વ્યવસ્થા પણ થઈ જાય છે. દરેક કોટેજની એટલે આમ સર્કલમાં કહો તો કોટેજ છે અને વચ્ચે એક બગીચા જેવું છે. જેમ Saurasthra ની એક રીતિ છે એમ પ્રમાણે અહીંયા કાંકરા પાથરવામાં આવ્યા છે અને અહીંયા હિંચકા છે નાના બાળકો માટે અને મોટા બાળકો માટે પણ. ઉપરાંત ખાટલા પણ અહીંયા પાથરવામાં આવ્યા છે, એટલે તમે આરામથી તમારો બાકીનો સમય તમારે કરવું હોય વ્યતીત તો તમે અહીંયા શાંતિથી કરી શકો છો. ઉપરાંત બે એવા કોટેજ છે એની ઉપર માચડા પણ બાંધેલા છે, એટલે નીચે જેમ ખાટલા કીધા એમ માચડા ઉપર પણ બે ખાટલા છે, તો તમે ત્યાં પણ ઉપર જઈને શાંતિથી બેસીને તમારું એમ કહેવાય ને કે શાંતિથી આરામ કરી રહો. મારી જેમ બહુ આળસુના પીર હો તો શાંતિથી તમે પડ્યા રહો અને મજા માણી શકો છો.
હવે શિયાળામાં જાઓ, જેમ કે અમે ગયા હતા, તો તમને કેમ્પ ફાયરની વ્યવસ્થા પણ કરી આપવામાં આવે છે. એટલે પહેલેથી કહી દેવું પડે જ્યારે તમે જાઓ ત્યારે કે આજે રાતના અમારે કેમ્પ ફાયર કરવાની ઈચ્છા છે, તો તમને એ આગોતરી અથવા તો એક અલગથી જગ્યા આપવામાં આવે છે જ્યાં તમે કેમ્પ ફાયર કરીને આરામથી બેસી શકો છો અને ટાપણું કરી શકો છો. તમે સેલ્ફ ડ્રાઈવ નથી કરતા પણ ટેક્સીમાં જાઓ છો અથવા તો ડ્રાઈવરને લઈને જાઓ છો, તો એની પણ રહેવાની અલગથી વ્યવસ્થા છે. હવે આવીએ મૂળ વાત ઉપર, એટલે કે ભોજનની, જેનો મને બહુ શોખ છે. સંપૂર્ણ કાઠિયાવાડી ભોજન મળે છે. સવારે નાસ્તો અને બે ટાઈમનું સ્વાદિષ્ટ કાઠિયાવાડી ભોજન મળે છે. મને ખૂબ મજા આવી ગઈ હતી. અહીંયા અમે લગભગ આજે સાંજે પહોંચ્યા તો બીજે દિવસ આખો અને પછી ત્રીજે દિવસે સવારે ઉપડ્યા હતા. બધા જ ટંકનું ભોજન મને ખૂબ ભાવ્યું હતું. અમે જ્યારે પહોંચ્યા ને ત્યારે મારી ઈચ્છા પ્રમાણે એમણે ખીચડી, કઢી, ભાખરી, ટમેટાનું શાક, સરસ ટમેટા બટેટાનું શાક અને કહેવાય ને કે ટેસડો પડી જાય એવું જમ્યા હતા. નીકળવાના આગલા દિવસે સવારે અમે બધું જ આખી ફૂલ કાઠિયાવાડી ડીશ, સેવ ટમેટાનું શાક ને વગેરે ખાધું. પણ એમાં જો મને ખૂબ ભાવ્યું હોય ને તો એ હતા ભરેલા રીંગણા બટેટાનું શાક. વાહ વાહ, શું સ્વાદ હતો. તુવેરની દાળ તો મને ખૂબ પ્રિય છે, એ પણ હતી. અને રોટલો હતો, જેને રોટલો ખાવો હોય એને રાતના અમે રોટલો પણ કરાવડાવ્યો હતો. અને બીજે દિવસે એ રોટલો જે બચ્યો હતો એનો વઘાર કરીને, એટલે વઘારેલો રોટલો ખાઈને નાસ્તો કરીને અમે અમદાવાદ તરફ પરત વળ્યા હતા. અને બીજું તમને કહું ને તો અહીંયા જે ભરેલા મરચાં આવે છે ને એ એ અદ્ભુત છે. આવા ભરેલા મરચાં તમને ક્યાંય નહીં મળે. અને આ પાછું કોમ્પ્લિમેન્ટરીમાં આવે છે. એટલે કોમ્પ્લિમેન્ટરીમાં બીજું શું છે એ પણ સાંભળો. છાશ, આટલો જગ ભરીને છાશ અનલિમિટેડ, માખણ, ગોળ અને પાંચ કે છ જાતના અથાણા, કચુંબર, સરસ મજાનું કોબીજ અને મરચાંનું વઘારેલું થોડુંક કચુંબર, એ થોડોક વઘાર હતો પણ કચુંબર આટલું બધું હતું, એ અમે બે ટાઈમ ખાધું. પ્લસ પાપડ તમે કહો તો શેકી પણ દે અને તળી પણ આપે. આટલું બધું છે. અને હા, એક વસ્તુ તમારે અહીંયા લુકઆઉટ વિલામાં ધ્યાન એ રાખવાની છે કે તમે કહેશો એ જ બનાવીને આપશે. અહીંયા કોઈ ફિક્સ મેનુ નથી, પણ કાઠિયાવાડી જ છે. પણ તમારે કહેવું પડશે કે મારે નાસ્તામાં ખાવું છે, લંચમાં ખાવું છે અને ડિનરમાં ખાવું છે. અને હંમેશા ગરમા ગરમ જ ભોજન પીરસાય છે. એટલે એવું નથી કે તમે સિંહ દર્શન કરવા ગયા ત્યાં લંચ બની ગયું પછી તમે આવો એટલે ગરમ કરીને, નહીં. તમે આવશો, તમે કહેશો પછી જ બનાવશે, અથવા તો તમે કહેશો કે મારે દોઢ વાગે ખાવું છે, બે વાગે ખાવું છે, તો એ સમયે ભોજન રેડી હશે. એટલે આ એક ખાસ ધ્યાનમાં રાખવાની વાત છે. આ ભોજન છે એ આ મેં ભરતભાઈ કીધું એમના પરિવારના સભ્યો જ બનાવે છે, એટલે એની ક્વોલિટી અને ક્વોન્ટિટી અને હાઇજીન એમાં શંકા કરવાનો એટલે કંઈ એની તરફ જોવાની જ કંઈ જરૂર નથી. અને એકદમ સ્વાદિષ્ટ ભોજન હોય છે. હું કહું છું, મને હજી પણ આ બોલું છું તો જીભમાં પાણી આવે છે. અચ્છા, હવે અહીંયા ચા પણ અનલિમિટેડ મળે છે. તમે માગો ત્યારે માંગો એટલી ચા મળે છે. સવારે નાસ્તામાં પણ તમે પરોઠા કહો, આલુ પરોઠા કે બીજું કંઈ તમને ઈચ્છા હોય તો મળે. બાકી જો તમે કશું ના કહો તો તમને પાપડી ગાંઠિયા અને ચા તમને એમને એમ આપવામાં આવે છે. જો તમે કશું એમ કહો કે ના તમે જે આપો એ, તો આ પ્રકારનો નાસ્તો, ફિક્સ નાસ્તો તમને આપવામાં આવે છે. હવે મેઇન વાત પર આવીએ કે આ આટલું સરસ છે તો આની ટેરિફ શું છે? સાંભળજો, આશ્ચર્ય થશે. સવારનો નાસ્તો, બપોરનું જમવાનું, રાતનું જમવાનું, અનલિમિટેડ ચા. જમવામાં મેં કીધું એ પ્રમાણે તમે કહો એ પ્રમાણે, તમે કહો ત્યારે, તમે કહો એટલું બનાવે. ચા અનલિમિટેડ, છાશ, માખણ, ગોળ, કચુંબર, અથાણા અનલિમિટેડ, કયો એટલું. એક દિવસના એક વ્યક્તિના બારસો ને પચાસ રૂપિયા ફક્ત. જી હા, ફક્ત બારસો ને પચાસ રૂપિયામાં તમારી રહેવાના સાથે જમવાનું બધું જ ઇન્ક્લુડ છે. વિચારો, આટલી સસ્તી ટેરિફમાં તમને ગીરમાં, ચલો એ લોકોને કોઈ સ્ટાર રેટિંગ નથી મળ્યું, પણ થ્રી સ્ટારથી ઓછું તો તમને અહીંયા નહીં મળે, કારણ કે અહીંયા સ્વિમિંગ પુલ પણ છે. તમે જાઓ, અગાઉથી જાણકારી કરી આપી દેશો તો તમને સ્વિમિંગ પુલની વ્યવસ્થા પણ કરી આપવામાં આવશે. સ્વિમિંગ પુલ છે પણ પાણી વેસ્ટ ન જાય, એટલે મહેમાન આવવાના હોય તો સ્વિમિંગ પુલ ભરી આપે છે. એટલે આટલી બધી વ્યવસ્થા ફક્ત બારસો ને પચાસ રૂપિયામાં. મેં કીધું પ્રમાણે રાતના કહો તો કેમ્પ ફાયર પણ બનાવી કરી આપશે. તમારે જ્યાં ફરવું હોય, જ્યાં બેસવું હોય અને જે ખાવું પીવું હોય એ તમને વ્યવસ્થા કરી આપવામાં આવે છે, એ પણ ફક્ત બારસો ને પચાસ રૂપિયામાં. મને અહીંનું વાતાવરણ ખૂબ ગમ્યું, કારણ કે સાવ શાંતિ. મેં કીધું પ્રમાણે તલાલાના રોડ ઉપરથી પણ અંદર પાછું જવાનું છે, એટલે જંગલની અંદર પણ પાછું જંગલ અને એની અંદર આ લુકઆઉટ વિલા છે, એટલે આસપાસ એકદમ શાંતિ. જો કે હવે ત્યાં ઘણા રિસોર્ટ બની ગયા છે, એટલે અમે જ્યારે રોકાયા ત્યારે અમારાથી થોડેક દૂર એક રિસોર્ટ હતો, ત્યાં કોઈ લગ્ન હતા તો જોર જોરથી એના અવાજ આવતા હતા, પણ દિવસના સમયમાં ખૂબ શાંતિ હોય છે. અને મને ખાસ કહો તો વાતાવરણ સાથે ભરતભાઈ અને એના પરિવારનો સ્વભાવ ખૂબ ગમ્યો. ભરતભાઈ મેં કીધું એ પ્રમાણે સેવા જ કરે છે. એનું એક ઉદાહરણ અમે જ્યારે ચેકઆઉટ કર્યું ત્યારે મળ્યું, પણ એ હું શેર નહીં કરું. કેમ? કારણ કે ઘણા લોકો જો હું આ બાબત શેર કરીશ તો કદાચ જે એ લોકોને આનો ગેરલાભ ઉઠાવવાની ઈચ્છા હશે એ ઉઠાવી શકે છે. ટૂંકમાં કહું, એકદમ ભોળા સજ્જન વ્યક્તિ છે ભરતભાઈ અને તમારી ખૂબ સેવા કરશે. અને બસ મને તો ખૂબ મન થયું છે કે હું જલ્દી જલ્દી ફરીથી લુકઆઉટ વિલા જાઉં અને ત્યાં રોકાઉં. ક્યારે જઈશ એ ભગવાન ઉપર છોડી દીધું છે, પણ જરૂર જઈશ. અને ફરીથી આ વખતે તો ત્રણ ચાર દિવસનો પ્રોગ્રામ છે. હમણાં બે દોઢ દિવસનો પ્રોગ્રામ હતો, પણ હવે જઈશું તો ત્રણ ચાર દિવસનો પ્રોગ્રામ કરીને જવું છે અને જંગલની શાંતિ માણવી છે એવી જરૂર ઈચ્છા છે. તો જોઈએ એ સમય ક્યારે આવે છે. પણ તમને આ વિડીયો કેવો લાગ્યો, તમને આ લુકઆઉટ વિલા વિશેની માહિતી કેટલી યોગ્ય લાગી અથવા તો કેટલી તમને મદદરૂપ થઈ એ તમે મને કમેન્ટમાં જરૂર કહેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને મેં કીધું પ્રમાણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો આવતા વખતે કોઈ નવા વિડીયો સાથે આવીશું. અત્યારે અહીંયા તો Sorath ની સિરીઝ પૂરી થાય છે, એટલે આવતા બુધવારે કોઈ નવા વિષય સાથે આવીશું. ચૂંટણીનો સમય છે, આઈપીએલનો સમય છે, મુદ્દાઓ ઘણા મળી રહેશે, તો એના વિશે આપણે ચર્ચા કરીશું. ફરીથી મળીએ, ત્યાં સુધી Siddharth છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.